નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. ફરી એક વખત ગુજરાતમાં એક દુર્ઘટના ઘટી છે. જી હા, ગઈકાલે હું ગોંડલ હતો અને ગોંડલથી આજે જ્યારે રાજકોટ આવ્યો ત્યારે કાલાવડ રોડ ઉપર TRP mall પાસે જવાનું થયું. જ્યાં ગયો તો હૃદય દ્રવિત થઈ ગયું, ધ્રુજારી કંપી ઉઠી, કેમ કે જે ઘટના, જે દ્રશ્યો જે નજર સમક્ષ હતા તે ખૂબ વિચલિત કરનારાઓ હતા. એ વાત અલગ છે કે હું અંદર નથી ગયો, કેમ કે એ પગ નથી ઉપડી રહ્યા, કેમ કે અંદર કઈ રીતે જાવ. અને જોવા જઈએ તો પોલીસ બંદોબસ્તથી લઈને અત્યારે ઘણા બધા મીડિયા મિત્રો પણ ત્યાં ઉપસ્થિત છે. અને જે ગત રોજ રાતથી જે દ્રશ્યો જે સામે આવ્યા, જેમાં ઘણા બધા નજીકના પરિવારજનોના, મિત્રો વર્તુળોના સતત ફોન આવી રહ્યા હતા, જેમાં એ કહી રહ્યા હતા કે ભાઈ અમારા સંબંધી હતા, અમારા સગાવાલા હતા, ક્યાંક અમારા પણ સગાવાલા હતા, એ પણ અત્યારે જે આ દુર્ઘટના ઘટી એને કારણે એ આજે આ દુનિયામાં નથી રહ્યા. એટલે જોવા જઈએ તો આ દુર્ઘટના છે એ દુર્ઘટના એવું તો નથી કે નવી છે. ઘણી બધી જગ્યાએ આજથી 5 વર્ષ પહેલા એ તક્ષશિલા કાંડ હોય, આજથી થોડા જ મહિના પહેલા એ મોરબીની બ્રિજ દુર્ઘટના હોય, કે પછી અમદાવાદનું કાંકરિયા હોય, કે ભાઈ પછી બોટાદ હોય, આ રીતે અલગ અલગ જગ્યાએ કોઈને કોઈ દુર્ઘટના ઘટે છે અને આપણે આપણા સ્નેહીજનો, આપણા પરિવારજનોને ગુમાવીએ છીએ. મોરબી દુર્ઘટનામાં પણ ઘણા બધા આપણા પરિવારજનોને આપણે ગુમાવ્યા છે. આખો જે ખરેખર કાર્યવાહી થવી જોઈએ, બરાબર, એની ઉપર તો ચોક્કસપણે સવાલ છે જ, એમાં ના જ નથી. પરંતુ આજે એ વાત કરતા પહેલા હું તમારી સમક્ષ એક બીજી વાત મૂકવા માંગુ છું કે આપણે જે ખરેખર જરૂર છે કે જેને આપણે શિક્ષણ કહીએ છીએ, જેને આપણે જ્ઞાન કહીએ છીએ, તો તેમાં સાચા જ્ઞાનની, સાચા શિક્ષણની પણ જરૂર છે, શિક્ષિત બનવાની જરૂર છે, દીક્ષિત બનવાની જરૂર છે. કેમ કે જે નીતિ રીતિમાં ભૂલ હોય, બરાબર, જે તંત્રમાં ક્યાંક ને ક્યાંક ખામી હોય, તેની ઉપર તો આપણે દોષારોપણ કરીને કે આરોપો આક્ષેપો કરીને અથવા તો એ તંત્રોને ઢંઢોરીને આપણે કદાચ એને સુધારવાના પ્રયત્ન કરી શકીએ છીએ. પરંતુ ક્યાંક ને ક્યાંક મારી એવી વિનંતી છે, બરાબર છે, અને બે હાથ જોડીને વિનંતી છે કે આપણે બધા જ જેટલા પણ આવી દુર્ઘટનાઓ ઘટે છે એમાંથી આપણે એટલે નાગરિક તરીકે આપણે પણ કશુંક કોઈક બોધપાઠ લઈએ અને એ દુર્ઘટનાનો સામનો કઈ રીતે કરવો, બરાબર છે. તક્ષશિલા કાંડ થયો એ આપણે જોયું છે, મોરબી દુર્ઘટના થઈ એ આપણે જોઈ છે. સૌથી વધારે જે દુર્ઘટનાઓ કહી શકાય કે સૌથી વધારે પાણીની દુર્ઘટનાઓ હોય કે પછી આગની દુર્ઘટનાઓ એ સૌથી વધારે અત્યારે ઘટી રહી છે. તો એમાં આપણે જે ફાયર સેફટીના જે નોર્મ્સ, જે નિયમો છે એ સામાન્ય નાગરિકોએ પણ સમજવા પડશે. કેમ કે હું પણ એ જગ્યાએથી આવું છું અને આજે એ જગ્યા છે રંગીલું રાજકોટ, જેનો ખરેખર કહું છું કે રંગ ઉડી ગયો છે. રંગીલા રાજકોટનું આજે રંગ ઉડી ગયો છે. જે રાજકોટમાં તમે જાઓ, બરાબર, દિવસ હોય કે રાત, બરાબર, તમને હંમેશા એ રંગમાં જ દેખાય, એ મોજીલું જ દેખાય. પણ આજે એની રંગ હોય કે એનો મોજ હોય કે પછી એની રોનક હોય, એ રોનક પણ ઉડી ગઈ છે આજે. જેટલા જેટલા બધા કદાચ કાર્યક્રમો બીજા સામાન્ય લોકોના હશે, મોટા ભાગના બધા કાર્યક્રમો કદાચ આજે કેન્સલ કરી નાખ્યા છે. ઘણા લોકો રિસોર્ટ હોય, ઘણા લોકો બીજી ત્રીજી જગ્યાએ જતા હોય, બધી જ જગ્યાએ જે કેન્સલ થઈ ગયું છે. આજે એ રાજકોટનો રંગ ઉડી ગયો છે, રાજકોટ વાસીઓનો પણ રંગ ઉડી ગયો છે. આ જે દુર્ઘટના એને જોઈ છે, બરાબર, એને નજીકથી જે અનુભવી રહ્યા છે એ બધાનો રંગ ઉડી ગયો છે. આપણે આપણા બાળકોને સેફટીના નોમ નિયમ, જે નીતિ નિયમો છે એ પણ શીખવાડવા પડશે. પાણી છે તો પાણીમાં આપણે એને તરતા પણ શીખવાડવું પડશે. આવી દુર્ઘટનાઓમાં એઝ એ નાગરિક તરીકે કહું છું કે આપણે જે વડીલો છે, વડીલોએ પણ હવે ધ્યાન રાખવું પડશે કે જેમાં ખરેખર ફાયર સેફટીના પૂરતા સાધનો નહોતા એ ગેમ ઝોનમાં આપણે જીવનની અંતિમ ગેમ અહીંયા આપણા બાળકો અને આપણા વડીલો એ રમી છે, એ હકીકત છે. બ્લેમ ગેમ એ મને આવડતી નથી અને બ્લેમ ગેમ હું કરવા નથી માંગતો, કેમ કે બ્લેમ કરવો તો ઘણા બધા ઉપર થઈ શકે એમ છે, એમાં ના જ નથી. તંત્ર એ નિષ્ઠુર અને નઠારું છે જ, બરાબર, કારણ કે એને જે આ તંત્રએ એને જે મંજૂરી આપી, બરાબર, અને એના જે કહી શકાય કે ઓપનિંગ વખતે જે કલેક્ટર હોય કે જે અધિકારીઓ જે આવ્યા હતા, બરાબર, એ કલેક્ટર હોય એને એ ડીસીપી કક્ષાના અધિકારીઓ એની રિબિન કટ કરી હોય, એના ઉદ્ઘાટન કાર્યક્રમમાં હાજર રહ્યા હોય, તો શું એને એની તકેદારી રાખવાની અથવા તો એની તપાસવાની એની જવાબદારી નહોતી? એની પણ જવાબદારી હતી, હું એ પણ માનું છું. આ તંત્ર નિષ્ઠુર બનતું જાય છે, નઠારું બનતું જાય છે, એમાં ના જ નથી, પરંતુ એ નિષ્ઠુર અને નઠારું તંત્ર જે છે ને એને હવે સુધારવું પડશે અને સુધારવા માટે બંને પક્ષે મહેનત કરવી ખૂબ જરૂરી છે. બંને પક્ષે, એ પછી વિપક્ષના પક્ષે હોય કે સત્તા પક્ષના પક્ષે હોય, એ બંને પક્ષે ક્યાંક ને ક્યાંક મહેનત કરવી પડશે એ પ્રકારે કે ભાઈ આ પ્રકારની દુર્ઘટના વારે ઘણીએ છાસ વારે જે ઘટતી બનતી જે ઘટનાઓ છે ન બને. આજે નજીકથી જોયું છે ને તો હૃદય દ્રવિત થઈ ગયું છે. શું વાત કરું, મારી પાસે આજે કદાચ શબ્દો પૂરતા નથી, બરાબર છે, શબ્દો પૂરતા નથી કે હું શબ્દ આજે અંદરથી લાવી પણ નથી શકતો કે આજે શું વાત કરું તમારી જોડે. કેમ કે હજી અડધી કલાક પહેલા જ આજે હું રાજકોટની બહાર નીકળ્યો જ છું અને મેં નજીકથી જોયું છે. આજે એવા ઘણા સંબંધીઓ છે જેને પોતાના વાલા ભૂલકાઓને ગુમાવ્યા છે. ક્યાંક ને ક્યાંક અમારા પણ સગાવાલા થાય છે. જે મજા કરવા માટે, જે રમત રમવા માટે એ લોકો ત્યાં ગયા હતા, બરાબર, એ મજા આજે માતમમાં ફેરવાઈ ગઈ છે. મજા આજે માતમમાં ફેરવાઈ ગઈ છે. કેમ કે દરેક ઘરે હું જોઈ રહ્યો છું, કેમ કે ક્ષત્રિય સૌથી વધારે હું જે જોઈ રહ્યો છું, કારણ કે જે ક્ષત્રિય સમાજમાંથી જે સગાવાલાઓના કે મિત્રો વર્તુળોના જે ફોન આવી રહ્યા છે એમાં કોઈને કોઈ અંગત જ એ ગુમાવ્યો છે અને હજી પહેચાન નથી કરી શક્યા કે ભાઈ આ લાશ કોની છે. અને એના માટે જે રિપોર્ટ છે એફએસએલમાં આપ્યા છે ગાંધીનગર, અને ગાંધીનગરથી જેનો રિપોર્ટ આવે પછી એ જે કહી શકાય આપણે કે મૃતકનું જે ડેડ બોડી છે એ સોંપવામાં આવશે. હજી સુધી સોંપવામાં પણ નથી આવ્યું. તંત્ર પાસે હું એક માંગણી કરું છું, સત્તાધીશો પાસે હું માંગણી કરું છું, સત્તારૂઢ અધિકારીઓ પાસે પણ હું માંગણી કરું છું કે આમાં નક્કર કાર્યવાહી થાય. દરેક વખતની જેમ એક ચવાઈ ચવાઈ ગયેલી કેસેટ એ વગાડવામાં ન આવે કે અમે કોઈ ચમરબંધીને છોડીશું નહીં, દોષિતો હશે એની પર કાર્યવાહી કરવામાં આવશે. ભૂતકાળમાં અમે ઘણા બધા આ પ્રકારની ઘટનાઓ જોઈ ચૂક્યા છીએ જે માનવ સર્જિત છે. એ પછી ભરૂચમાં આવેલું પૂર હોય કે તક્ષશિલા હોય કે અમદાવાદમાં આ જ રીતે મોલમાં લાગેલી આગ હોય, બરાબર, કાંકરિયામાં થયેલી દુર્ઘટના હોય, બરોડા જે હરણી લેક હતો ત્યાં થયેલી દુર્ઘટના હોય, કે પછી મોરબીની બ્રિજ દુર્ઘટના હોય કે કોઈ પુલ તૂટવાની દુર્ઘટના હોય, આ બધું નજીકથી જોયું છે. એટલે એક ચવી ચવાઈ ગયેલી કેસેટ એ મહેરબાની કરીને તંત્ર ન વગાડે, કંઈક દાખલારૂપ કાર્યવાહી કરે એની આશા અપેક્ષા છે. કોઈ નક્કર કાર્યવાહી થાય, સચોટ કાર્યવાહી થાય. આ ઘટનાઓનું વારે ઘડીએ પુનરાવર્તન એટલા માટે જ થઈ રહ્યું છે કે ભૂતકાળમાં આપણે બોધપાઠ નથી લીધો, ભૂતકાળમાં આપણે બોધપાઠ નથી લીધો, ભૂતકાળમાં બોધપાઠ અને ભૂતકાળમાં લેવા જોઈએ એ એક્શન નથી લીધા ને એને કારણે જ આ બધી ઘટનાઓનું સતત પુનરાવર્તન થઈ રહ્યું છે. આ તંત્ર આ વાતે જાણે છે, પણ તંત્રના ભાગે ક્યાંક ને ક્યાંક કટકીનો જે હિસ્સો એ અહીંયા સુધી પહોંચે છે, એ બધું જ આના માટે જવાબદાર છે. એ ભ્રષ્ટાચારની જે બધી, બરાબર છે, આજે દરેક સરકારી વિભાગ હોય કે પ્રાઇવેટ વિભાગ હોય, એ બધી જ જગ્યાએ લાગી ગઈ છે અને જવાબદાર છે આવી બધી જ ઘટનાઓ માટે. એ દોષિત છે જ, હું જરા પણ એને ના નથી પાડતો કે દોષિત નથી, છે જ. આજે આવો, હજી આજથી હજી તો 10 મિનિટ પહેલાની જ વાત કરું, એ વિડીયો પણ હું તમને મોકલું હમણાં. હજી તો ચોટીલા પાસે પહોંચું પહોંચું છું ત્યાં એક આખી કહી શકાય કે આઈસર ગાડી છે, એની પાસે આખી આખી ગાડી અંદર જતી રહી છે, જે કંઈક એક વ્યક્તિનું મૃત્યુ થયું અને બાકીના હોસ્પિટલે ખસેડવામાં આવ્યા, આ પ્રકારની વાતચીત મળી રહી છે. એટલે આ પ્રકારના એક્સિડન્ટ થવા, આ પ્રકારની દુર્ઘટનાઓ થવી એ ખૂબ કોમન થઈ ગઈ છે. એટલે બંને, હું એવું જરા પણ નથી કહેતો કે ભાઈ કોઈ નાગરિકોનો કદાચ કે દોષ નહીં, હું નાગરિકોને પણ સમજાવું, નાગરિકોને પણ આ વાત મૂકી રહ્યો છું કે નાગરિકો તરીકે આપણી પણ એક જવાબદારી અને ફરજ બને છે કે આપણે પણ જો સરકાર અત્યારે કદાચ એવું કહીએ છીએ આપણે કે એ એક્શન નથી લેતું, કે સરકાર છે નિષ્ઠુર છે કે આખું નઠારું છે, એમાં ના જ નથી, પરંતુ આપણે એ હવે પ્રિકોશન્સ જે કહીએ છીએ, બરોબર, સેફટી જે કહીએ છીએ એ આપણે હવે પાળવી પડશે. કેમ કે આ રંગીલા રાજકોટની આખી આજે રોનક ઉડી ગઈ છે અને આ રંગીલું રાજકોટ જે જોવા જઈએ તો રંગીલા રાજકોટમાં 13 જેટલા બાળકો છે અને 13 જેટલા વડીલો છે, બરાબર છે. મારા તમારા જેવા જે બાળકોને ત્યાં મોજ મસ્તી કરવા માટે, ત્યાં ખેલકૂદ કરવા માટે ત્યાં લઈ ગયા હતા, રમત રમવા માટે ત્યાં લઈ ગયા હતા. ફાયર સેફટીના જે સાધનો હોવા જોઈએ એ પણ ત્યાં અપૂરતા હતા. જે જગ્યાએ આ મોલ છે, બરાબર છે, આ જે ગેમ ઝોન છે, એ ગેમ ઝોનમાં ખરેખર જોવા જઈએ તો કંઈક એ પણ પ્રકારની માહિતી ત્યાંથી જ સામે આવી. એ જ મીડિયા મિત્રોએ મને વાત કરી કે ભાઈ અહીંયા વેલ્ડિંગનું કામ ચાલતું હતું, હવે એક જગ્યાએ ગેમ ઝોન ચાલુ છે અને બીજી જગ્યાએ વેલ્ડિંગનું કામ ચાલુ છે, એમાંથી કોઈ તણખો ઉડે છે અને પછી જે ગેસના બાટલાઓ ફાટે અને પછી આજુબાજુ રહેલી જે વસ્તીઓ, જે ફેબ્રિક છે એ આખું સળગે છે અને પછી એ ગોટે ને ગોટા એ બહાર આવે છે. ઘણા બધા ત્યાં ઉપસ્થિત રહેલા જે લોકો હતા, જે નજર સમક્ષ આ નજારો જોઈ રહ્યા હતા, એને ઘણા બધા લોકોને બચાવવાની પણ કોશિશ કરી છે. એમાં અમારા ગોંડલના જે યશપાલસિંહ હોય, યજ્ઞદીપભાઈ હોય, એ બધા જ લોકો ત્યાં ઉપસ્થિત હતા અને એ લોકોએ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે બે બાળકોને, કોઈ કે ત્રણ બાળકોને, કોઈ કે 10 બાળકોને એ બચાવવાના પ્રયત્નો કર્યા છે. જે બચી ગયા એ ખૂબ ભાગશાળી હશે અને જે ક્યાંક ને ક્યાંક આમાં ભોગ લેવાનો, ક્યાંક ને ક્યાંક આમાં આ જે ઘટનાઓ પોતાનો કોઈ વાલો દીકરો કે દીકરી ગુમાવી હશે, એની અત્યારે શું હાલત હશે એ વિચારીને જરાક આમ કરુણતા થાય છે. કદાચ આપણો નજીકનું જ કોઈક એમ પરિવારનું હોત તો. એટલે હું ફરીથી કહું છું કે આ માનવ સર્જિત જ છે, બરાબર છે? આ માનવ સર્જિત દુર્ઘટના જ છે. માનવ સર્જિત દુર્ઘટના બહુ સમજી વિચારીને કહી રહ્યો છું, કેમ કે આ માનવ સર્જિત મને સંપૂર્ણપણે લાગે છે. જે જે બાબતો હોવી જોઈએ, જે જે પ્રિકોશન્સ અપનાવવા જોઈએ, જે નીતિ નિયમો ખરેખર ત્યાં ફાયર સેફટીને લઈ અને બીજા અન્ય ઘણા બધા, બરાબર છે, જેના પગલાઓને ધ્યાનમાં રાખવા જોઈએ, તમામ પ્રકારના પગલાઓને નેવે મૂકવામાં આવ્યા હતા. અને આજે કાળ જે છે ને ભસ્માસુર બનીને ભરખી ગયો છે. કાળ ભસ્માસુર બનીને ભરખી ગયો છે. એટલે કોઈ પણ વ્યક્તિ હોય એ આની પર લીપાપોતી કરે, કાગળિયાની વાત કરે કે ફાયરની વાત કરે કે કોઈ એવું કહે કે ભાઈ અમે કોઈ ચમરબંધીને છોડીશું નહીં, તો એનાથી કોઈના દીકરા કે દીકરી પાછા નથી આવી જવાના, એ જાણીએ છીએ અમે. આજે જેના દીકરા કે દીકરી કે પોતાનો પરિવારજન એને ગુમાવ્યો છે એ પાછો નથી આવી જવાનો, પણ ખરેખર કંઈક એવા નક્કર પગલાં તો લો, કંઈક દાખલો તો બેસાડો કે બીજી વખત આ ઘટના ન ઘટે. અને આ પ્રકારના જે પણ લોકો ગેમ ઝોન ચલાવે છે કે અન્ય કોઈ એક્ટિવિટી સાથે સંકળાયેલા છે, એને ખરેખર ડર લાગે કે ભાઈ કાયદાની લાઠી ચાલીને તો આપણે એમાં ભોગવવાનો વારો એ લોકોને આવશે. એટલે જે નીતિ નિયમો છે, નીતિ નિયમોથી ચાલવું પડશે. જે પણ એના નોર્મ્સ છે એ નોર્મ્સ પ્રમાણે બધી જ વસ્તુઓ એને પ્રિકોશન્સના ભાગરૂપે રાખવી પડશે. સિંગલ એક્ઝિટ હોય, સિંગલ એન્ટ્રી ગેટ હોય અને ત્યાંથી જ આ લોકો આવે જાવે, તો લોકો ખરેખર આ પ્રકારની દુર્ઘટના થઈ તો જાય ક્યાં? કોઈ જઈ નથી શકતું. કોઈ અને પેલા પેલા તો સ્ટાફ જ સીધો જ બહાર નીકળી ગયો, કોઈને બચાવ્યા નથી, એવી પ્રકારની વાત પણ સામે આવી રહી છે. એટલે બેદરકારી કોની છે, કોણ હશે જવાબદાર, એ વાત તો બહુ દૂરની રહી. પણ આજે ખરેખર જે કાયદો, બરાબર, જે કડક રીતે કામ કરવો જોઈએ એ કડક રીતે કામ નથી કરતો. ભૂતકાળમાં બનેલી ઘટનાઓમાંથી આપણે બોધપાઠ નથી લેતા. ભૂતકાળમાં બનેલી ઘટનાઓ ઉપર આપણે કોઈ પણ જાતના કડક એક્શન નથી લેતા. એને કારણે આ બધી જ ઘટનાઓનું પુનરાવર્તન થઈ રહ્યું છે.
એટલે બંને પક્ષે હું આજે વાત મૂકવા માંગુ છું કે નાગરિકે આપણે પણ જે આપણા સેફટીના પ્રિકોશન્સ જે લેવા જોઈએ, બરાબર છે, એ બધી જ જગ્યાએ આપણે પણ હવે સાવચેત રહીએ, કારણ કે તંત્ર તો સાવચેત રહેતું નથી, તો આપણો જીવ છે તો આપણે પણ સાવચેત રહેવું પડશે. તંત્ર પાસે આટલી આટલી બધી ઘટનાઓનું લિસ્ટ લાંબુ છે, છતાં પણ એને કોઈ જગ્યાએ તમે જો એક્શન લીધા છે તો તંત્ર નઠારું બની ગયું છે. તો એ નઠારામાં આપણે આપણા જે અંગત વ્યક્તિઓ છે, આપણા પરિવારના લોકો છે, આપણા બાળકો છે, આપણા ભૂલકાઓ છે, એને ગુમાવી રહ્યા છીએ. તો કમસે કમ આપણે પણ હવે એ સેફટીના જે પ્રિકોશન્સ છે એને આપણે પણ એના માહિતગાર બનીએ, આપણે પણ એના જે પણ બાબતો છે એનાથી શિક્ષિત બનીએ કે ભાઈ આજે જે ટેન્ક હોય છે, ટેન્ક કઈ રીતે ટૂંકમાં ફાયર સેફટી માટેના જે લાલ બંબુ જે હોય છે કઈ રીતે ચલાવી શકાય, પાણી છે તો પાણીમાં કઈ રીતે બચી શકાય, બરાબર, આગ લાગે છે તો કઈ રીતે એનાથી આપણે બચવું જોઈએ, એ બધી જ બાબતો એ સામાન્ય લોકો તરીકે આપણે પણ આપણા બાળકોને એ શીખવાડીએ. હું માનું છું કે તંત્રની બેદરકારી છે જ. હું તંત્રને ક્યાંય પણ આમાં બચાવવાનો પ્રયાસ કે આમાં કોઈ પણ ઢાક પીછોડો કરવાનો પ્રયાસ બિલકુલ નથી. તંત્ર તો જવાબદાર છે જ, એ મેં વાત અગાઉ તમારી સમક્ષ મૂકી જ છે. આશા રાખીએ, અપેક્ષા રાખીએ કે આજે રાજકોટની જે રંગત, રાજકોટ જેના માટે વખાણાતું હતું, બરાબર છે, રંગીલું રાજકોટ, જે હંમેશા રંગમાં રહેવા માટે, હંમેશા મોજમાં રહેવા માટે, અને આને રંગીલું રાજકોટ ને મોજીલું રાજકોટ એટલા માટે જ કહેતા કે હંમેશા આખું જે રાજકોટ દિવસે હોય કે રાતે હોય એ હંમેશા રંગમાં જ હોય. પણ આજે એ રાજકોટનો રંગ ઉડી ગયો છે, રાજકોટની રોનક જતી રહી છે. આજે કોઈ એવું નથી કહેતું કે હા મોજ આવે, કોઈ નહીં કહેતું. આજે મોજ ઉડી ગઈ છે એની, કારણ કે મોજ આજે માતમમાં ફેલવાઈ ગઈ છે. બાળકો એના વડીલો સાથે મોજ કરવા માટે અહીંયા ગયા હતા, રમત રમવા માટે ત્યાં ગયા હતા, અને આજે એ વાલસોયાઓએ પોતાના જીવ ગુમાવ્યા છે. અને તંત્રને પણ હું કહું છું કે ઝડપથી આમાં ઢાંક પીછડો કરવાની જગ્યાએ કોઈ પણ પ્રકારે અને કોઈ પણ ભોગે એવા કડક એક્શન લેવામાં આવે કે એક દાખલો બેસે, અને એ દાખલો ભવિષ્યમાં કોઈ પણ ગેરરીતિ કરનાર હોય કે કોઈ પણ આ રીતે ભ્રષ્ટાચાર આચરનાર હોય કે અથવા તો કોઈ પણ રીતે આને મંજૂરી આપનાર આવા જે પણ તત્વો છે, XYZ, private હોય કે સરકારી હોય કે પછી એ પછી આપણા ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, એ કોઈ પણ હોય, એને ખરેખર ભાન પડે કે ભાઈ આવતીકાલે પણ આપણે કદાચ આપણો વાલસૈયો છે ગુમાવવો પડી શકે એમ છે, આપણો અંગત વ્યક્તિ છે ગુમાવવો પડી શકે એમ છે, અને એને પણ એ ડર થવો જોઈએ, એને પણ એ ડર રહેવો જોઈએ. બસ આટલી જ વાત. બહુ નજીકથી દ્રશ્યો જોયા છે એટલે જરા કંપી ઉઠ્યો છું, હૃદય દ્રવિત છે.
શબ્દો મને પણ મળતા નથી કે શું વાત કરવી, પણ છતાં થયું કે ના, વાત કરવી જોઈએ. આશા અપેક્ષા રાખીએ કે સરકાર જે છે, તંત્ર જે છે, એમાંથી બોધપાઠ લઈ અને નક્કર એક્શન લે, નક્કર પગલાં લે. બસ આટલી જ વાત. જય હિન્દ, જય ભારત. જે પણ લોકોએ જીવ ગુમાવ્યો છે, જે પણ લોકોએ પોતાના પરિવારજનોને ગુમાવ્યા છે, એને હું નતમસ્તક મારા પરિવાર સાથે ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. એ દિવંગત આત્માને પ્રભુ શ્રી રામ એમના ચરણોમાં સ્થાન આપે એટલી જ વિનંતી. જય હિન્દ, જય ભારત. ઓમ શાંતિ, ઓમ શાંતિ.